ક્યાં વયો ગયો?
આ હાલો, આ હતા ગયો હે ભાભી, જોવો તમે.
એ તારી માને ન્યા હંતાવાનું નથી, આમ બારો નીકળ.
બારો નીકળ, બારો નીકળ.
બે દીથી વેકેશન ખુલી ગયું ને તારે ભણવા નથી જવું. એક મહિનાથી રખડામ, ભણવા ભેગી નો થાય.
હું ન જવાનો.
નથી કે જવાનો, ભણવા જ જવું જ પડશે.
હા, હું ન જવાનો.
એ બાબુભાઈ, આને કઈક કયો નકર હમણાં મારી આને હું.
એ આ તારો કાકો આછી શિખામણ દે, આમ સાન મેની નો ભણવા ભેગી નો થાય. બે દિવસ વેકેશન ખુલી ગયો. હમણાં જો એક લાફો ઠોકી ને તો તારું જડબું હોત ને એને ફરી જાય છે.
એ કાકા, તમારે જેટલો મારો એટલો મારો, બાકી ભણવા તું આજે નહીં જવાનું, કાંઈ નથી જવાનું.
લે, મને હામો થાય છે, હું ભણવા આજે નહીં જવાનો ને કાલે નહીં જવાનો, ભણવા નહીં જવું હે?
ના.
લે લે તો.
અરે બાપરે, આમ તો જોઈ તમારી હામો થા, કોઈનું માનતો જ નથી. બાબુભાઈ અહીં આવો. મને લાગે આમ માનવાનો નથી, મારે કઈક આઈડિયો કરવો જોઈએ. હા બાબુભાઈ, એને બીવરાવા હાટુ ખોટું ખોટું ભૂતને બોલાવું. હમણાં વયો જાય ભૂતનું નામ સાંભળીને ભણવા.
હા તે બોલાવો.
હા, તાર ભણવા નથી જવું ને?
ના.
હા તે હારું, વાંધો નહીં, નથી જવું આપણે. તને ખબર છે ને ઓલું ખોપરી વાળું ભૂત જ્યાં ત્યાં રખડતું હોય, એ જે છોકરા ભણવા ન જાય ને એને ઉપાડી જાય. બોલાવું?
એ બોલાવો, હું ન બેવતો.
ભૂતથી ને નથી બીતો, આ કોઈના બાપથી નથી બીતો.
એ ના.
હમણાં બોલાવું રે. એ ખોપરી વાળા ભૂત, એ ખોપરી વાળા ભૂત, અહીંયા આવીને મારા છોકરાને ઉપાડી જા. વેકેશન ખુલી ગયું તોય ભણવા નથી જતો. આમ કેવો રખડે છે, નાયા ધોયા વગરનો હાવ. આમ હાલ કહું છું ભણવા હાલ. અરે હાલ એમ કહું છું, હાલ હાલ આમ હાલ. આ આ એ બાબુભાઈ, હાચું કા ભૂત આવી ગયું? બાબુભાઈ એને મારો. અરે બાપરે, એ બાબુભાઈ, એ તું અહીં રે. એ મારા છોકરાને અડતું નહીં, આઘું રે આઘું. એ મૂકી દે મારા છોકરાને, ક્યાં લઈને જાવું તારે?
બા, બસાવો, બસાવો.
એ બટા, એ બાબુભાઈ, આ હાચું કા લઈને વયું ગયું મારા છોકરાને? લ્યો, આ તો બે બંધ થઈ ગયો. હવે હું શું કરું? ગામના જઈને કહું ખાય ખા.
હું તને ખાઈ જાય.
ભૂત મને મૂકી દે, હવે હું કાયમ ભણવા ગયો જાય.
તું ભણવા નથી જાતો નહીં, હવે હું તને ખાઈ જાય.
એ ગામના ગામના, અરે કોઈ છે મારી વાત સાંભળો. નો થવાની થઈ ગઈ, ખાય ખા અહીંયા આવો.
આ કોણ રાડ્યું પાડે છે? કોક બોલાવે છે, કાંઈ જવું પડશે.
એ ગામના, એ કોક તો ખાય ખા આવો.
એટલે કુડલા, એ કુડલા, આ હાલ હાલ, આમ કોક હાથ કરે છે ધોર.
એ હાલો હાલો કાંઈ કા.
અરે કોઈ છે મારી વાત સાંભળો. મારો છોકરો બિચારો ગામના નથી આવતા. એ ગામના એ કોક તો ખાય ખાવો.
એ મંબુડી, હું થયું? હું રાયડું નાખે?
એ ભાભી રાયડું ન નાખું તો હું કરું? મારી યારે કેવું થયું તમને ખબર છે?
કેવું થયું?
ભાભી એમાં એવું છે ને કે વેકેશન ખુલી ગયા ને તોય મારો છોકરો ભણવા નહોતો જતો, મને બહુ હેરાન કરતો હતો. તો મેં એને બીવરાવા હાટું થઈને ખોટે ખોટે ભૂતને બોલાવી લીધું, તો ભૂત હાચું આવીને મારા છોકરાને ઉપાડી ગયું.
હે, તમારા છોકરાને ભૂત ઉપાડી ગયું?
હા, હાલો હવે આપણે બધા મારા છોકરાને બચાવવા જઈએ.
એ આપણે અહીંયા ન જવાય, નક ભૂત આપણને મારે. એ હાલો ફોન, તમે એક કામ કરો, પોલીસ વાળાને ફોન કરી દો, પોલીસ જ બધું કરશે.
હા, તમારી સાચી વાત. લ્યો હું ગાય ઘા કરી દઉં પોલીસને ફોન. એ હલો, હા સાહેબ, એ ગાય ઘા ફતેપુર ગામમાં આવો તમે, નો થવાની થઈ ગઈ છે. એ હા આવો. હાલો સાહેબ આગળ આવે, હાલો ગાય ઘા.
હું તને ખાઈ જાય, તું નિશાળે નથી જાતો નહીં?
ભૂત મને મૂકી દે, હવે હું કાયમ ભણવા આવ્યો જાય.
તું એમ ભણવા નહીં જા, હું તને આજ ખાઈ જાય. બંધા.
રાખ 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 રાખ. આ બાયુ તો હામી દોડી આવે છે. હે બાયુ, કોને ફોન કર્યો તો?
સાહેબ ફોન તો મેં જ કર્યો તો.
મને ખબર પડી ગઈ, આ દેરાણી જેઠાણી બાજેલ્યું છે.
ના સાહેબ, દેરાણી જેઠાણી કોઈ નથી બાંધ્યું.
તો શું થયું?
સાહેબ હું વાત કરું, મારી યારે કેવું થયું?
કેવું થયું?
એ સાહેબ એમાં એવું છે ને કે આ નિશાળના વેકેશન ખુલી ગયા તોય મારા છોકરાને ભણવા નહોતું જવું, તો મેં એને બીવરાવા હાટું ખોપરીવાળા ભૂતને બોલાવી લીધું, તો એ ભૂત હાજુ આવીને મારા છોકરાને ઉપાડી ગયો. તમે કંઈક કરો.
હે?
એ સાહેબ તમને હસવું હેનું આવે છે?
ઓય ગાંડી, એટલે આ ગાંડીને કોને ફોન આપ્યો છે? આવો ખોટો હું ફોન કરે? ભૂત આવ્યું ને છોકરાને ઉપાડી ગયું ને ફલાણું ઢીકણું ને પોસલું. અત્યારે ભૂત ભૂત ક્યાંય હોય તારું બાપ?
એ સાહેબ હું કઈ ગાંડી નથી અને હું કઈ ખોટું ખોટું નથી કહેતી. આ હાચું કા છે, મારા છોકરાને હાચું કા ઉપાડી ગયું ભૂત.
એવું એમ નો માની, અત્યારે ભૂત ભૂત ક્યાંય નથી. એ આ ખોટી નવરી, હાલો આમ.
એ સાહેબ આમ જો મારી વાત તો સાંભળો, મારી વાત ખોટી નીકળે ને તો અમને બધાને ગોળી મારી દેજો.
હે,
હા.
આ મારી દીકરી આપણો ટાઈમ લગભગ બગાડવાની થઈ. હે
બોલો સાહેબ.
તને શું લાગે આ ગાંડી ખોટું બોલે હે?
સાહેબ, આ ખોટું જ બોલતી હોય એવું લાગે છે, પણ ગોલી મારવાની વાત કરી, થોડુંક હાસું હોય તો હોય હો સાહેબ.
હે અરે બીજાને પૂછજો.
હા.
હે ડોહા હાલ.
આ બાઈક એ હાસુ છે?
હા, સાચું છે.
આવડો
જોયું જોયું, આ હો વરના બાપા છે, કઈ ખોટું બોલે?
આવડો મોટો ડોહો ખોટું ન બોલે, વાત તો હાચી લાગે. કે બાજુ ગયું ભૂત?
સાહેબ આમ ગયું. હાલો હાલો.
બેસ બસ, ગાડીમાં બેસ, તું મને દેખાડ ગાય કા. મારું દીકરું ભૂત આ વેકેશનમાં છોકરા ભણવાનો જાય એ હાટું ખોટું ખોટું તે ભૂતને બોલાયું.
હા
ભૂત હાસકા આવી ગયું. એ ભૂતને તો આજ પકડીને મારવાનો સૌ.
તું ભણવા નથી જાતો નહીં? તારી રજા પૂરી થઈ ગઈ છે, વેકેશન ખુલી ગયું છે, તોય ભણવા નથી જાતો. આજ તો હેને હું તને ખાઈ જાય.
હવે હું કાયમ ભણવા ગયો સાહેબ, મને મૂકી દ્યો.
તું એમ નહીં જા, મને ખબર છે.
અરે બાપરે, હું તો માનતોય નતો, અહીંયા તો હાસુ કા ભૂત છે.
જોયું સાહેબ જોયું, મારા છોકરાને ગળું પકડીને બેહી ગયું આ ભૂત.
હે
બચાવો મારા છોકરાને હવે.
આ તો ખોપરી વાળું ભૂત છે.
હે
ઓય ખોપરી વાળું ભૂત, છોકરાને મૂકી દે, મરી જાય છે.
છોકરાને હું એમ નહીં મૂકું.
એમ નહીં મૂક તો કેમ મૂકીશ? છોકરાને કઈ કરતો નહીં હો તું.
સાહેબ ઉભા રહ્યો. એ છોકરો રહ્યો ને એ ભણવા નથી જતો ને એટલે મેં એને ઉપાડ્યો છે, એને મેં કઈ મારવા નથી ઉપાડ્યો.
હે,
સાચું કે સાહેબ?
છોકરો ભણવા ન જતો એટલે તે ઉપડીને આવ્યો છો.
હા સાહેબ, વેકેશન ખુલી ગયું છે આ છોકરાનું, તોય ભણવા નથી જતો એટલે મેં એને ઉપાડ્યો છે.
છોકરા હે
અને હજી ભણવા નહીં જાય ને તો હું એને ખાઈ જાય.
જાશે જાશે ભણવા જશે. અહીંયા તારી મને અહીંયા હાલ, વેકેશન ખુલી ગયું હે, તું ભણવા કેમ નથી જાતો?
હવે જઈશ કાયમ.
પાકું ને દઈ દો ભૂતને.
હા પાકું. ના ના.
હવે એ ભણવા જાય છે હો, હવે એવું નહીં કરે.
એ છોકરો નહીં જાય મને એવું લાગે છે. એ છોકરાને કયો મારી પાસે માફી માગે અને પછી ભણવા જાય.
હે અહીં મારી તો તારે જીવવું હે
હા,
હા
તો ભૂતને જઈને માફી માંગી લે અને કહીજે હું ભણવા જા.
ભૂતભાઈ, મને માફ કરી દો, હવે હું કાયમ ભણવા આવ્યો જાય.
હમ રોજ ભણવા ગયો જાય ને હવે?
હા.
જા, તને માફ કર્યો.
માફ કર્યું, તારી પડો. હવે તો જાઓ ભૂતભાઈ, હવે એ છોકરું એવું નહીં કરે, છોકરા જેવું થોડું થવાય, નાનું છોકરું
હજી એમ નહીં જાવ.
તો હવે હું
આ બધા છોકરા વિડીયો જોવે ને એને કહી દો કે હવે વેકેશન ખુલી ગયું છે, ભણવા હરોજ વ્યા જાય, નકર હું પાછો આવીશ તો બધા છોકરાને ઉપાડી જાય.
એ વાત મુદ્દાની કરી લ્યો, એ મને ગમ્યું. હા એ કહી દઉં બધાને. ઓય ગુજરાતના છોકરા, વેકેશન ખુલી ગયું હે, બધાય ભણવા ભેગીના થઈ ગયો, નકર આ ભૂતર્યું ને તમારા ઘરે મોકલીશ અને તમને ઉપાડી જશે. હા
<laughs> હમ બરોબર.
<laughs> બરાબર ને? હવે તો જાવ.
હજી એમ નહીં જાવ.
તો હવે હું
આ છોકરાને કયો અત્યારે જ ભણવા વ્યો જાય તો હું વ્યો જાય.
અત્યારે જ
હા.
પાછો રાખતા ઉપાડી જાય ને એ પેલા ભણવા જતા.
હાલ હાલ, હું મૂકી આવું, હાલ.
વાહ, ભૂત તો ઘણા જોયા પણ આના જેવું સમજદાર ભૂત તો પહેલી વાર જોયું. આ ભૂત તો સારું છે. હવે તો જાઓ.
હાલો જાવ છું.
નહીં, હાલો. આ ભૂતરીને આપણે હાટું આવ્યું હતું, આપણને સમજાવવા હાટું સારું કામ કરીને ગયું છે. હવે એક કામ કરો, ગામમાં જેટલા છોકરાને ખબર ન હોય ને બધાને કહી દો કે ભણવા જવાનું છે. હું જઈને મારા છોકરાને કહી દઉં, જવા દો.